શુક્રના ક્ષય સાથે બ્રહ્મચર્યનો કોઈ સંબંધ છે? ઘણા લોકો શુક્ર ધારણને બ્રહ્મચર્ય માને છે. તેઓએ યાદ રાખવું જોઈએ, બ્રહ્મા અને ચર્ય તેનો પણ શબ્દ સાથે કોઈ સંબંધ નથી. શુક્ર ન તો અર્થમાં અને ન તો ભાવનામાં. આ ઉપરાંત તે શરીર વિજ્ઞાનની દૃષ્ટિએ પણ નજીવા છે. આવા બ્રહ્મચર્યનું પાલન કરવું શક્ય નથી સિવાય કે શરીરની કોઈ પણ ગ્રંથિમાં કોઈ રોગ ન હોય અથવા કોઈ દવા ન હોય અથવા કોઈ ખાસ પ્રક્રિયાનો ઉપયોગ કરવામાં આવતો નથી અથવા શરીર અક્ષમ ન થઈ જાય. શું કોઈએ જીવન જીવવાનો પ્રયાસ ન કરવો જોઈએ? તે એકદમ સાચું છે કે બ્રહ્મચર્યનો સ્વાભાવિક અર્થ છે બ્રહ્મામાં ભટકવું, દરેક વસ્તુમાં બ્રહ્માને જોવું. તેમ છતાં માનવ જીવનમાં સંયમ ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ સંયમનો અર્થ એ નથી કે કુદરતી ધર્મની વિરુદ્ધ જવું. સંયમનો અર્થ છે કુદરતી ધર્મનું યોગ્ય રીતે પાલન કરવું. અમુક ખાસ ઉપાય દ્વારા શુક્રાણુઓની ખોટને સંપૂર્ણપણે બંધ કરવી અથવા ઉપવાસ દ્વારા શુક્રના અતિરેકને અટકાવે છે ને સાંસારિક બ્રહ્મચર્ય કહેવાય છે, જે વાસ્તવમાં બ્રહ્મચર્ય નથી. જે લોકો પરણ્યા નથી તેમના માટે આ પ્રકારના દુન્યવી બ્રહ્મચર્યનું થોડું મહત્વ છે.
આના કારણે તેમનામાં જાતીય વૃત્તિ ઉત્પન્ન થવાની સંભાવના નથી. અને પરિણીત લોકોએ શુક્રનો વધુ ક્ષય ન થાય તે માટે પ્રયત્ન કરવો જોઈએ. આ બંને પ્રકારના જીવનમાં સંયમ જરૂરી છે, મહત્વનું છે. પરંતુ આપણે આ હંમેશા યાદ રાખવું જોઈએ. સંયમ એ મનની સંતુલિત સ્થિતિનું નામ છે અને તેને બળથી અનુસરી શકાતું નથી. જે લોકો વિવિધ માધ્યમોથી શુક્રના ક્ષયને બળપૂર્વક રોકવાનો પ્રયાસ કરે છે, તેમના શરીર અને મન પર નકારાત્મક અસર પડે છે. શરીર સંપૂર્ણપણે શુષ્ક, સુકાઈ જાય છે. ત્રણ શૂન્ય શૂન્ય શૂન્ય, તેમાં કોઈ ચમક નથી. કામ રિપુને બળજબરીથી રોકવાનો પ્રયાસ કરવા બદલ બાકીના રિપુ, ખાસ કરીને ક્રોધિત રિપુ, ખૂબ ગુસ્સે થઈ જાય છે.